બપોરે આટલું શાંત હોય ને, એકદમ શાંત વાતાવરણ હોય બપોરે, એકદમ આમ અવાજ અવાજ જ નહીં, ઘોંઘાટ જ તમને જોવા ના મળે. જો કેટલું શાંત છે. હેલો ગાઈસ, સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં અને ભાણી બાસ જોડે જોડે મારા વ્લોગમાં. અહીંયા, હા, અહીંયા તો અહીંયા જો vlog. કેમ છો? મજામાં?
મજામાં.
હા.
હાલો.
હેલો.
હાલો.
સો ફાઇનલી આ ભાણી હે ને 15 દિવસમાં એ વ્લોગ બનાવતા શીખી જઈ. બોલો બોલો, કેવું બોલવાનું? Vlog સ્ટાર્ટ, આપણે vlog સ્ટાર્ટ કરીએ ત્યારે કેવું બોલવાનું બબુ?
લો થઈ.
હા, લો ગાઈસ.
છે.
ઓ મેડમ.
આને.
ઓ મેડમ, અહીંયા વાત કહું. હાય.
હાય.
અને તમે શું પહેર્યું છે?
ફરક પહેર્યું.
અને કોને સીવ્યું ફ્રોક?
પોખર્યો.
હા, કોને સીવ્યું આ ફ્રોક? કોને સીવ્યું બેટા?
અમારે નહીં.
હે એટલું ને રમે હે એટલું, બેન બંને હે બહુ. એને ગુડો, અહીંયા આય તો બેટા. આમ ફુદેડી ફરીને તો બતાય ગઈશ ને. અહીંયા આવતો ખરી, અહીંયા અહીંયા ફુદેડી ફરતો, ફુદેડી ફરતો. ઓહો, રિંગ ભરાવાની સ્ટાઇલ જોરદાર હો બાકી મેડમ તમારે. ઓહો, મસ્ત લાગે. હા, પેલી જતી રહી દોડીને એની મમ્મી જોડે. તો હે ને એક કાપડ લાવી હતી દીદી, તો એ દીદીએ હે ને એ જે બબુએ ફ્રોક પહેરીને એમાંથી મારું અને એનું બેનું મસ્ત ફ્રોક બનાવી. મેં ના પાડી તો બી મને કરી આપ્યું એને. તો કંઈ નહીં ગાઈઝ, હમણાં એ સીવાઈ જાય ને પછી હું પહેરી. જો કે એમાં મહેનત બહુ નહીં એટલે બેઠી હે, એટલે જ મેં શોર્ટ કરાવ્યું કે બહુ વાર ના લાગે એટલા માટે. તો હમણાં સીવાઈ જાય પછી પહેરી બબુન બંને હે ને જોડે આમ તમને બતાવીશ કે કેવું લાગે છે ને કેવું સીવ્યું છે. કોણ લાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે ડાળખી. તમે બે તો ગાઓ બેટા, ગાઓ તો. મારો દીકરો ગાશે હમણાં, જો ગાઓ ને. એ ગુડુ, ફાઇટિંગ નહીં કરવાની. અરે અરે અરે, આવી રીત કોઈ ભાઈની બેની લાડકી કરે? એક તો રિહાણી. ઓહો, હિરોઈણું.
ને હે ને મૂકીને હું જતી રહેવાની ઘરે પાછી. હે ને બાબુ, હું જતી રહેવાની. તો ભાઈ છે દીદીને માર્યું તે દીદી ના મરાય, પૂછી જો ગાઈસ, દીદીને મરાય ગાઈસ? જો માસીને કહેવા જઈએ, હવે માસી મમ્મદ નહીં લાવી આપે તને. શું કરીશ તું હવે, બોલ? લાઇટિંગ ચાલુ થઈ ગયું ગાઈસ. ચલો, પાર્લરવાળી આવી ગઈ છે. તમારે કોઈને છે ને હેરસ્ટાઈલ કરાવી હોય તો આ બંનેનો નંબર હે ને હું તમને મોકલી દઈશ. તમે હે ને તમારા ઘરે પહોંચી જશે બે જણા. વાળની તો કઢી કરી નાખશે અને માથું દુખાશે કલાક પછી તો આખું. બંને અંદર શું કરો બેટા? હા, અંદરથી બંધ કરી દીધું. ખોલો ખોલો કરે, ખોલો ખોલો. અહીંયા આવતા રહેડો. ચલો, મૂકી દે બેટા, હાવણી મૂકી દે, હાવણી મૂકી દે. અહીંયા આય. ચાલ માસી જોડે. ઘડીક થઈને અંદર જતા રહે. અહીંયા ગરમ લાગે બેટા, અહીંયા આય. ફાઇનલી અમારું જો બેના કપડાં મેચિંગ થઈ ગયા છે. દીદીએ મસ્ત મજાનું સીવી નાખ્યું. જો બાબુ, સરસ મજાનું મારું જીન્સ ઉપર પહેરે એવું ટોપ મસ્ત કરી આપ્યું દીદીએ, જોઈ શકો છો. ચલો, હું તમને પાછળના કેમેરામાંથી બતાવું. આપી નાખીશ જો પાછળથી, બરાબર ને? કેવું લાગે?
નાઈસ.
બતાવો. બાબુ મેડમ આવી ગયા છે પાછળ. પાછળના દીદીનું ઘર છે ને એની પાછળનો ભાગ આવી રહ્યો, જોઈ શકો છો. અને અહીંયા જે દેખાય ને એ ડુંગર છે, જો અમે ગયા હતા ને, જે તમે વ્લોગમાં જોયો તો તે. અને અત્યારે અમે, હું અને બબુ મેડમ બંને છે ને અમે રીલ્સ ઇન્સ્ટાગ્રામમાં, તો મારી આઈડીનું નામ છે ફૂલવા ઠાકોર, તો ત્યાં જઈને તમે મને સબસ્ક્રાઈબ કરી શકો છો, જેથી કરીને તમે મારા નવા વ્લોગ. અને બબુ મેડમે કપડાં મેચિંગ કર્યા છે, જોઈ શકો છો આજે. અને જે બબુને બતાવું, બબુ તાર બતાવ બેટા, તારા કપડાં તો બતાય મારા દીકરા. હા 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 હા. અને તું દોડીને આય, દોડીને જા. આમ એ આમ આમ જતી રહે, ત્યાંથી દોડીને આવ્યો. હા, બતાવજે ગાઈસને. હા ને તારા કપડાં. દીદીએ ફ્રોક સેવીને એને બહુ જ ગમે આજે, એટલે બહુ ખુશ થઈ ગઈ છે. એ ખુશ થઈ ગઈ ને હું ખુશ થઈ ગઈ, મને બહુ ગમે છે. હે ને લીંબુ ઉગ્યા છે મસ્ત, પેલા શું કયા લીંબુ, ગદ્દા લીંબુ કે ને, જોઈ શકો છો. હા રે, હજી તો નાના નાના હે, પણ મોટા થશે ને આટલા મોટા મોટા થાય આ લીંબુ એકદમ. આમ આપણે કેવા ઓરેન્જ સંતરા હોય એવા. શું બેટા, આ ખવાય નહીં અત્યારે? જો આવી રહ્યા.
ક્યાં મસ્ત હે ને બાબા?
લેવા હે, લેવા હે.
શું લેવા છે? જઈ રહી એક બીજું. શું લેવું હે? લીંબુ લેવું હે? ચાલ. અત્યારે કાચા હોય બેટા. હા, લઈ લે, તને ફાવે તોડતા તો લઈ લે. એક જ લેજે હો, કે હારા લાગે નહીં આ બસ. કાંટા જ વાગે ને તારે. લો, બોલ્યા મેડમ. હાય ગાઈસ, કહી દે, કેમ છો?
હાય ગાઈસ. આમાં મચ્છી.
આમ જો મોઢું કેવું કરે. તું નાખી શું કરો દીધું ખાલી ખોટું તો તોડી શું કર?
મચ્છી.
ગંદુ હતું? ઓ બાપરે. ચલ, આ પારી પર ચલાવ તું.
એડું.
હા, હેડવાનું ને તાર મારા હાથ પકડવાનો પડે. દીદીને ઘરે એટલી રહેવાની મજા આવે ને, એકદમ શાંત વાતાવરણ અને આમ બહુ મસ્ત આજુબાજુ પહાડ પહાડ અને જોઈ શકો અહીંયા ખુલ્લી જગ્યા. પછી આ છે પાછળનો ભાગ બધો, પાછળનો ગેટ અને આગળનો એક ગેટ હે. હું ત્યાં અમારા દીદી એમની રહે. આગળનો પાછળનો ગેટ તો જો કે વપરાતો નહીં અને દીદીના બહુ મજા આવે. ઓહો ઓહો ઓહો. શું ને અમે ફ્રોક દીદીએ સીવીને પછી અમે લોકો હે ને કાઢ્યું જ નહીં, કારણ કે હે ને રાખ્યું. બબુ મેડમે બે જેવું ટોપ કાઢ્યું ને એવું બબુએ મને કીધું આ નહીં આવું મારા જેવું પહેલે સેમ સેમ. પછી અમે સેમ સેમ પહેરી નહીં બાબા. ચલો હવે ઉતરી જાઓ નીચે. ઉતરવું પડે બેટા, તડકો કેટલો હે.
આમ પાડી.
ના ના, આવતી ચલ.
આમ પાડી.
હા બેટા, નીચે અહીંયા આવી જા. તો છે ને ગાઈસ, હું વિડીયોનો એન્ડ કરું છું. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય લાઈક શેર કમેન્ટ કરી દેજો અને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમે મારા નવા વ્લોગ જોઈ શકો. અને મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. Bye bye, Tata.
Tata. Tata.